ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ સખી વન સ્ટોપ સેન્ટર મહિલાઓ માટે આશીર્વાદ સમાન બની ગયું છે. સરકાર દ્વારા પીડિત મહિલાઓ માટે સહાયરૂપ બની રહે તે માટે ભારતમાં દરેક જિલ્લામાં હોસ્પિટલ કેમ્પસની અંદર તેમજ 2 કિલોમીટરની આસપાસ સખી વન સ્ટોપ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે.
સખી વન સ્ટોપ સેન્ટરની સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં શરૂઆત કરાઈ હતી. હાલમાં સખી વન સ્ટોપ સેન્ટર સિવિલ હોસ્પિટલ નજીક ગીતા પાર્ક પાસે આવેલા સરકારી ક્વાર્ટર્સમાં કાર્યરત છે. ભરૂચના સખી વન સ્ટોપ સેન્ટર ખાતે છેલ્લા 5 વર્ષમાં અત્યાર સુધી 1053 કેસો આવ્યા છે. આ કેસોમાં આવતી મહિલાઓનું કાઉન્સેલિંગ કરીને સમાધાન કરાવી પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે. આ સેન્ટરમાં છેલ્લા 5 વર્ષમાં ઘરેલું હિંસા, પ્રેમ સંબંધ, લગ્નેતર સંબંધ તેમજ અન્ય રાજ્ય તેમજ અન્ય જિલ્લા ખાતે ભૂલી પડી ગયેલી મહિલાઓને મદદ કરવામાં આવે છે. આ સખી વન સ્ટોપ સેન્ટરના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર છે અને નોડલ ઓફિસર તરીકે મહિલા અને બાળ અધિકારી કાશ્મીરા સાવંતે છે. આ અંગે કેન્દ્રના સંચાલક વૈશાલી ચાવડાએ જણાવ્યું હતું કે છેલ્લા 5 વર્ષમાં આજ દિન સુધી કુલ 1053 કેસો આવ્યા છે, જેમાંથી 273 પીડિત લાભાર્થીઓને સેન્ટર પર આશ્રય આપેલ છે, જેમાંથી ઘરેલું હિંસાના પીડિત લાભાર્થીઓની સંખ્યા 583 છે. 18 વર્ષથી નાની ઉંમરના કુલ 54 કેસો આવ્યા છે. 162 મહિલાઓને તબીબી સહાય પણ અપાઈ છે, જ્યારે 98ને કાનૂની માર્ગદર્શન, જ્યારે 65ને પોલીસ સેવા આપવામાં આવી છે. 147 લાભાર્થીઓને કુટુંબ સાથે પુનઃસ્થાપન કરાવવામાં આવ્યું છે. એમ મળીને જિલ્લામાં સખી સેન્ટર દ્વારા 1053 લાભાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે. આ સેન્ટર ખાતે પીડિત મહિલાઓ માટે રહેવા, જમવા સાથે સુરક્ષાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. આ સેન્ટર ખાતે 181 તેમજ પોલીસ મારફતે કેસો આવતા હોય છે અને મહિલાઓનું જરૂરી કાઉન્સેલિંગ કર્યા બાદ પરિવાર સાથે ફરી સમાધાન પણ કરી આપવામાં આવે છે. આમ ભરૂચ જિલ્લાનું સખી વન સ્ટોપ સેન્ટર મહિલાઓ માટે ખૂબ જ મદદરૂપ અને આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે.
ભારત સરકાર પુરસ્કૃત મહિલા અને બાળ વિકાસ વિભાગની અંદર સખી વન સ્ટોપ સેન્ટર આવેલું છે. સખી વન સ્ટોપ સેન્ટર 2019થી ભરૂચ જિલ્લામાં કાર્યરત છે. સિવિલ હોસ્પિટલની પાછળ ગીતા park society, doctor quarter, ground floor 5માં આવેલું છે. એ કોઈપણ મહિલાને હિંસાથી ભોગ બનેલી હોય તેવા સંજોગોમાં સખી વન સ્ટોપ સેન્ટરમાં પાંચ જાતની સહાય આપવામાં આવે છે. એક જ છત નીચે પાંચ જાતની સહાય આપે છે. કાયદાકીય સહાય, પોલીસ સહાય, તબીબી સહાય, લાંબા ગાળાનું કાઉન્સલિંગ અને હંગામી ધોરણે આશ્રય પણ આપવામાં આવે છે. આશ્રિત દરમિયાન જે પણ બહેન કે બાળક આવેલું હોય તેની જરૂરિયાતની બધી ચીજ વસ્તુઓ આપવામાં આવે છે અને જમવાનું પણ આપવામાં આવે છે. તદુપરાંત હિંસાથી બનેલી જે બેન છે, જેમ કે શારીરિક હિંસા છે, જાતીય હિંસા છે, ઘરેલું હિંસા છે, એસિડ એટેક છે, તેવી બહેનો આ સેન્ટરનો લાભ લઈ શકે છે. કોઈપણ પ્રકારની બેન જે મહિલા જે છે તે તાત્કાલિક ધોરણે આ 24/7 અવર્સનું કામ કરે છે સેન્ટર. જ્યાં કોઈપણ જે ખાનગી સ્થળે કામ કરતી હોય બહેનો તે અથવા ઘરેલું હિંસાથી ભોગ બનેલી હોય બહેનો, એક્સ્ટ્રા મેરેજ અફેરના જે કેસીસ છે અત્યારે હાલના સમયમાં ખૂબ જ વધારે આવી રહ્યા છે. આ વર્ષની અંદર 165 કેસો આવેલા છે ને 5 વર્ષ દરમિયાન 1075 કેસો આવેલા છે. તેમાંથી અમે 921નું અમે સમાધાન કરેલું છે અને ચાલુ કેસો 154 છે. સખી વન સ્ટોપ સેન્ટરની અંદર 18થી નાની પણ વયની દીકરીઓ પણ આવતી હોય છે. તેમનું લાંબા ગાળાનું કાઉન્સલિંગ કરીને એ જે પોક્સોના છે, લવ અફેર છે, તેવી બધી મહિલાઓને તેમનું કાઉન્સલિંગ કરીને એમનું સમાધાન કરતા હોય છે. ઘણી વખત એવું થતું હોય છે કે રેલવે પોલીસ દ્વારા મિસિંગ કેસો છે, ઘર છોડીને જ આવી જતી હોય, નાની મોટી બાબતે કંઈ પણ ઝઘડો થતો હોય તેવા સંજોગોમાં એવી જે બહેનો છે તેમનું પણ એમના જિલ્લામાં કે એમના ઘરે એમને પુનઃસ્થાપન કરીએ છીએ. સખી વન સ્ટોપ સેન્ટરના ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અકાઉન્ટ્સ છે, તે પણ તમે જોઈ શકો છો. તેમાં સ્થળ, ફોન નંબર બધું આપેલું છે. પ્રચાર પ્રસાર દ્વારા આવેલ કે સક્સેસ કેસો પણ એની અંદર આવતા હોય છે. તો કોઈપણ મહિલાને જે પણ સમયે જરૂર હોય તે આ સેન્ટરનો લાભ લઈ શકે છે. Thank.